હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. આજે સોમવતી અમાસ આવી છે, મારે પીપળના પૂજન કરવા છે. પીપળના પાનમાં શ્રી ભગવાન, મારે પીપળના પૂજન કરવા છે. મેં તો દૂધ પાણીનો કળશ ભર્યો, મારે પીપળામાં અર્પણ કરવું છે. પીપળના પાનમાં શ્રી ભગવાન, મારે પીપળના પૂજન કરવા છે. તમે સોનાના દાન દીધા હશે, તમે નો દીધા હોય તે દેજો દાન, મારે પીપળના પૂજન કરવા છે. તમે રૂપાના દાન દીધા હશે, તમે નો દીધા હોય તો દેજો દાન, પીપળના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે, મારે મહાદેવની પૂજા કરવી છે. મારે દૂધને જળ ચડાવવા છે, પીપળના પાનમાં શ્રી ભગવાન. તમે વસ્ત્રોના દાન દીધા હશે, તમે નો દીધા હોય તો દેજો દાન, પીપળના પાનમાં શ્રી ભગવાન. મારે પીપળાની પૂજા કરવી છે. તમે પગના પગરખા દીધા હશે, તમે નો દીધા હોય તો દેજો દાન, મારે પીપળાની પૂજા કરવી છે. તમે અન્નના દાન દીધા હશે, તમે નો દીધા હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે ગાયુના દાન દીધા હશે, તમે નો દીધા હોય તો દેજો દાન, પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે સોમવતી અમાસ આવી છે. મારે પીપળાના પૂજન કરવા છે. પીપળાના પાનમાં શ્રી ભગવાન, મારે પીપળે દીવા કરવા છે. એ પીપળાના પાનમાં શ્રી ભગવાન, પૂજા કરી પ્રદક્ષિણા કરવી છે. પૂજા કરી પ્રદક્ષિણા કરવી છે. મારે પીપળાના પૂજન કરવા છે. મારે પિતૃને શાંતિ આપવી છે. પીપળાના પાનમાં શ્રી ભગવાન, આજે સોમવતી અમાસ આવી છે. મારે પીપળાના પૂજન કરવા છે. પીપળાના પાનમાં શ્રી ભગવાન. હલો મિત્રો, આપણું ગીત ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.